નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરનો હાર્દ સમો વિસ્તાર એટલે આ સરદાર ચોક છે અને આપણે રાજા શોપિંગ સેન્ટર ઉપરથી આ શૂટિંગ કરી રહ્યા છીએ. વરસાદ જબરજસ્ત ચાલુ થઈ ગયો છે અને પ્રાપ્ત માહિતી પ્રમાણે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો હતો. અને સરદાર શાક માર્કેટ છે, સરદાર ચોક છે, બસ સ્ટેશન જવાનો રસ્તો છે અને આ બાજુમાં સરદારશ્રીની પ્રતિમા છે. એટલે આ સરદાર ચોક છે અને જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. પાલિકા તરફ જવાનો આ રસ્તો છે અને તમે જુઓ, દોડધામ થઈ ગઈ છે. જનજીવન થોડું અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને જે ખરીદદારો આવ્યા હોય એ પણ સહી સલામત દુકાનની અંદર જ્યાં ત્યાં બેસી ગયા છે. અને બજાર જે ભરચક બજાર હોય ત્યાં અત્યારે જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે અને નાગરિક ચહલ પહલ ઓછી થઈ ગઈ છે. થોડું વરસાદી માહોલનું દ્રશ્ય આપણે બતાવીએ છીએ અત્યારે. અને વરસાદ કેવો છે તમને હવે ખ્યાલ આવશે. અત્યારે થોડો વરસાદ છે એટલે વરસાદ વધુ પડી રહ્યો છે, પણ પાણી ભરાવો થયો નથી. અને થોડી જ વારની અંદર અહીંયા જબરજસ્ત પાણી ભરાઈ જશે. અને થોડી જ વારમાં તમે જુઓ, આ સરદાર શાક માર્કેટ છે, જલમાર્ગ થઈ ગયો છે. જો પાણી ભરાઈ ગયું છે આખા સરદાર શાક માર્કેટમાં. તમે જો આ રિક્ષા આવે છે તો પાણી કેવું છે એ તમને ખ્યાલ આવી જશે. થોડા જ વરસાદમાં, એટલે ભારે વરસાદ છે, જબરજસ્ત વરસાદ છે, એટલે થોડી જ વારમાં અહીંયા પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો, આ રિક્ષા આવી રહી છે તો રોડ ઉપર જે પાણી ભરાઈ રહ્યું છે એ તમને દેખાય છે. અને આ તરફ પણ બસ સ્ટેશન તરફ જવાનો રસ્તો છે, ત્યાં પણ પાણી ભરાયા છે. અને વેપારીઓ જે નાના લારીને એ બધું લઈને ઊભા હોય તે લારી એમ જ મૂકી અને નજીકની દુકાન અથવા શેડ હોય ત્યાં જઈને ઊભા રહ્યા છે, કારણ કે વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ અહીંયા ખાબક્યો છે એમ કહી શકાય. અને ત્રણ તાલુકામાં, ખેડા જિલ્લાના ત્રણ તાલુકામાં ઝરમર વરસાદ છે. ત્રણ તાલુકા કોરા ધાકોર જેવા છે અને આપણે ખેડા અને નડિયાદમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. વરસાદી વાતાવરણ છે. શ્રાવણ મહિનામાં જબરજસ્ત વરસાદ પડ્યો હતો અને ભાદરવામાં પણ અત્યારે જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે. એમ કહેવાય છે ભાદરવામાં ભભકે તો પાણીના પૂર આવે ને એ આપણે પૂર આવી ગયા છે. હજુ નાના વેપારીઓ છે, નાના ધંધા રોજગારવાળા માણસો છે અને હવે સહી સલામત જઈ રહ્યા છે. અને મિત્રો, આપણે ડેલી બ્લોગના ભાગરૂપે આ બધા વિડીયો દરરોજ ખેડાના શેર કરવા હોય છે, જેથી કરીને ખેડાના જે મૂળ ખેડાના નાગરિકો છે અને ખેડાની બહાર રહે છે તેઓ આ ખેડાના બધા દ્રશ્યો જોઈ શકે અને ખેડા શહેરમાં રહેતા હોય અને એમના માટે પણ આ ખાસ આપણે દ્રશ્યો બતાવીએ છીએ. તમે જુઓ, જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. 27/9/2024ના બપોરનો સમય છે અને એમ કહેવાય છે કે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ અહીં પડ્યો હતો.
શું નામ તમારું?
ચંદુભાઈ.
ચંદુભાઈ. અને સાદરા રહો છો?
ચંદુભાઈ ચીમનભાઈ ભોઈ.
હા, અને પકોડીનો ધંધો કરો છો, બરાબર? સરસ સરસ.
પકોડી.
પકોડીને એવું બધું લેવા આવ્યા છે યાર. બરાબર.
અને એ યુવાન ચંદુભાઈ હતા અને સાદરાથી આવે છે અને પકોડીનો ધંધો કરે છે. શોપિંગ સેન્ટરના જે દુકાનદારો છે એમના બધા દીકરાઓ છે અને વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે એટલે અહીંયા બધા મિત્રો બધા ભેગા થઈને વાર્તાલાપ કરી રહ્યા છે. અને આ બધા યુવાનો જે છે ચા પાણીને નાસ્તા કરે છે, ભજીયા અને એ બધું મંગાવીને ખાતા હોય છે. અને આ મામા છે સંતરામ ટેલર, એ પેપર વાંચી રહ્યા છે, કારણ કે બહાર જોરદાર વરસાદ પડી રહ્યો છે ને એટલે કામ કરવાનો મૂડ આવે ને એટલે બહાર વરસાદ જુએ ને પછી અંદર બેસે. આ જયેશભાઈ ધોબી છે ને ચિરાગભાઈની દુકાનમાં બેઠા છે. અને આ આપણો સ્ટુડિયો છે, રિનોવેશન થઈ રહ્યો છે એટલે એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે આ વિડીયો આપણે ઉતાર્યો છે. 27/9/2024 આપણું સ્ટુડિયોનું કલરકામ થઈ રહ્યું હતું. અને જો અહીંયા સરદાર ચોકમાં પાણી ભરાયા છે હવે, અને ધીરે ધીરે આ પાણી વધારે ભરાતા જશે. અને આ જે રસ્તો જે છે બસ સ્ટેશનથી પરા દરવાજા તરફ જતો રસ્તો છે બહારપુરા સુધી, તો એ પ્રાચીન સમયનો જળમાર્ગ છે. એટલે શેરડીના પાણી જ્યારે શેરડીમાં પૂર આવે તો ઉભરાઈ અને આ રસ્તેથી જ પાણી વાત્રકમાં, શેરડીના પાણી વાત્રકમાં વહી જતા હતા. અને વરસાદી પાણીનો નિકાલ પણ આ જ રસ્તે થતો હતો. પણ વર્ષો પછી અહીંયા મોટા બજાર થઈ ગયા છે. ખરેખર આ બધા જળમાર્ગ છે, પાણીના જ કુદરતી માર્ગ હતા આ બધા. અત્યારે જો પાણી ભરાયું છે, સરદાર ચોક છે ને વાહનનો અવર જવર ચાલુ છે. અને યાદગીરી માટે આ થોડા આપણે વિડીયો બધા શેર કરીએ છીએ. તારીખ 27 સપ્ટેમ્બર 2024ના દિવસે વરસાદ હતો, એનો માહોલ આપણે બતાવીએ છીએ. આ શોપિંગ સેન્ટરમાં થોડુંક કામકાજ રિનોવેશનનું કરે છે એ ભાઈઓ હતા. અને પાણી જુઓ, લહેર જુઓ પાણીની, કોઈ પણ વ્હીકલ જાય તો પાણીની લહેર કેવી જોવા મળે છે એ દેખાય છે, આપ જોઈ રહ્યા છો. અને કેટલાક યુવા બાઇક સવારો ફૂલ સ્પીડથી અહીંયા બાઇક લઈ અને એનો આનંદ મેળવતા હોય છે. સરદાર શાક માર્કેટ આખો જ જળમાર્ગ બની ગયો છે, પાણી ભરાયેલા છે છેક સુધી. અને અહીંયા પણ પાણી ભરાઈ રહ્યા છે ધીરે ધીરે, આપ જોઈ રહ્યા છો. એટલે આપણે ખેડામાં જે વરસાદ પડ્યો, 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે અને એના જ આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો.
અને વરસાદનો આપણે ઓરિજિનલ ઓડિયો અવાજ, કેટલો વરસાદ ભારે પડે છે એનો અવાજ થોડો તમે સાંભળ્યો. અને જો અત્યારે સરદાર ચોકની અંદર ફરી પાછા આ દ્રશ્ય જોઈ રહ્યા છો આપ, જેમાં પાણી ભરાયેલા છે અને બધા જ રસ્તા ઉપર આ રીતે પાણી ભરાયેલા હોય છે. ફરી જણાવી દઈએ કે ખેડા તાલુકામાં અને નડિયાદમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અને માતર અને મહેમદાવાદમાં, એટલે નજીકમાં માતર છે આપણે, ત્યાં 1.5 ઇંચ વરસાદ હતો. અને આ માર્કેટ યાર્ડ શોપિંગ છે, પાછળનો ભાગ છે, તમે જુઓ કે સરસ વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અને અહીંયા નગરપાલિકા બિલ્ડિંગ છે, ત્યાં પણ આપ જોઈ રહ્યા છો વરસાદ જબરજસ્ત પડી રહ્યો છે. આ છાત્રાલય શોપિંગ સેન્ટર છે, ત્યાં તમે જુઓ ધાબા પરથી કેટલા બધા પેલા પાઇપમાંથી વરસાદના પાણી નીચે વહી રહ્યા છે. બધાએ પોતાની લારીઓ જશે તે મૂકી અને નજીકની દુકાનમાં અથવા શોપિંગના ધાબા નીચે એના બધે બધા ગોઠવાઈ ગયા છે. અહીંયા ચાની લારી છે, ત્યાં પણ ચા પીવા ઘણા બધા લોકો આવતા હોય છે. અને હજુ વરસાદ મુસળધાર એમ કહી શકાય ચાલુ છે. પાછળ માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટર છે અને ત્યાં પણ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. આ 27/9/2024નો વીડિયો છે. અને આ રાઉન્ડ સીડી છે આપણી લોખંડિયા સીડી રાજા શોપિંગ સેન્ટરની, ત્યાંથી આ ભાઈ છત્રી લઈ અને ધીરે ધીરે સાવચેતીપૂર્વક નીચે જઈ રહ્યા છે. ગોળ રાઉન્ડ સીડી છે. 27 તારીખનો વીડિયો છે. અને હવે આજે આપણે 28 સપ્ટેમ્બર 2024ના દિવસે આપણે વીડિયો શેર કરીએ છીએ. અને 28 તારીખનું ગુજરાત સમાચાર છે, ખેડા જિલ્લા આવૃત્તિ છે અને એમાં નડિયાદ અને ખેડા તાલુકામાં બપોરે 2 ઇંચ વરસાદ પડ્યો એના ન્યૂઝ છે. એટલે થોડી મેમોરિયલ અખબારના ન્યૂઝ આપણે બતાવીએ છીએ. તો મિત્રો, ખેડા શહેરમાં બનતા વિવિધ બનાવો, પ્રસંગો, ઘટનાઓ એ તાદ્રશ્ય કરવા માટે આ વીડિયો આપણે શેર કર્યો છે. આ વીડિયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.